નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gujarat Engineering Academy ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજના રોજ તમારા માટે એક મહત્વપૂર્ણ અને ઇન્ટરેસ્ટિંગ ટોપિક લઈને આવી ગયા છીએ, બરાબર વિદ્યાર્થી મિત્રો? તો એન્ડ સુધી વિડીયોને વોચ કરવાનો રહેશે, તો તમને ધ્યાનપૂર્વક જોશો તો તમને ખ્યાલ આવશે કે આ શેના વિશેનો છે. તો તમને જણાવી દઉં કે આપણો ટોપિક આજનો છે કે આપણે અમુક ટાઈમ પહેલાં ડ્રાઇવિંગ લાયસન્સ રિલેટેડ વિડીયા ઘણા બનાવેલા છે, એટલે કે લર્નિંગ લાયસન્સ બની જાય ત્યાં લગીને આપણે વિડીયા બનાવેલા છે. અને ત્યારબાદ એના ઉપરથી ઘરે બેઠા ટેસ્ટ કઈ રીતે દઈ શકો અને ટેસ્ટની પ્રેક્ટિસ કઈ રીતે કરવી અને અમુક બીજા મેડિકલ સર્ટિફિકેટના એવા ઘણા બધા નાના નાના વિડીયો પણ બનાવેલા છે. અને લર્નિંગ લાયસન્સ છે એમાં તમે ઘણો બધો અમને સપોર્ટ કર્યો છે, એના માટે આપણે આજે ફરી પાછા આવી ગયા છીએ એનો બીજો પાર્ટ લઈને, એટલે કે ડ્રાઇવિંગ લાયસન્સ એપ્લાય કઈ રીતે કરવું એના માટે આજનો આ વિડીયો છે, બરાબર? તો તમે આ વિડીયોને એન્ડ સુધી જોશો તો તમને આખી આખી પ્રોસેસ સમજાઈ જશે કે ડ્રાઇવિંગ લાયસન્સનો સ્લોટ કઈ રીતે બુક કરવો અને કઈ રીતે તમે ટ્રાય દઈ શકો છો. અને તમે ઓલો વિડીયોમાં તો બહુ સપોર્ટ કર્યો, તો એ ફૂલે ફૂલ વિડીયો જોયેલો હશે તો તમને ખબર હશે કે લર્નિંગ લાયસન્સ કઈ રીતે બનાવવું. તો લર્નિંગ લાયસન્સ બનાવ્યા પછી એને ડાઉનલોડ કઈ રીતે કરવું એનો પણ એક વિડીયો નાખેલો છે. તો એ બધા વિડીયો તમે જો હજી સુધી ના જોયો હોય તો જોઈ લેજો, કેમ કે એ જોશો તો જ તમને આગળ ખ્યાલ આવશે કે આ ડ્રાઇવિંગ લાયસન્સ કઈ રીતે બનાવી શકો છો, બરાબર? અને એની લિંક એવું હોય છે તો હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, અથવા તો આપણી ચેનલમાં જઈને તમે જોઈ શકો છો કે ભાઈ કઈ રીતે લર્નિંગ લાયસન્સ બનાવવું. તો આજનો આપણો વિડીયો શરૂ કરીએ વિદ્યાર્થી મિત્રો. તો તમારે સૌથી પહેલાં તો કોઈ પણ એક બ્રાઉઝરની અંદર વયું જવાનું રહેશે અને તમારે સર્ચ કરવાનું રહેશે પરિવહન. પરિવહન લખીને સર્ચ કરશો એટલે આ રીતની તમારી સામે એક વેબસાઇટ આવી જશે. એમાં પહેલી વેબસાઇટ તમારે ઓપન કરી લેવાની રહેશે. પહેલી વેબસાઇટ ઓપન કરશો એટલે થોડુંક લોડિંગ લેશે અને ત્યારબાદ ઓપન થઈ જાય. એટલે તમારે અહીંયા બીજા નંબર આપેલો ઓપ્શન છે એને નહીં, એ બીજા નંબરનો ઓનલાઈન સર્વિસીસ છે એમાં જઈ અને ત્રીજા નંબરનો ઓપ્શન લખેલ છે ડ્રાઇવિંગ લાયસન્સ રિલેટેડ સર્વિસીસ, એની પર ક્લિક કરવાનું રહેશે. એની પર ક્લિક કરશો એટલે ફરી પાછી વેબસાઇટ લોડ લેશે અને ત્યારબાદ તમારી સામે આ રીતનો કંઈક ઇન્ટરફેસ જોવા મળી જશે. અહીંથી તમારે તમારો સ્ટેટ એટલે કે તમારું રાજ્ય સિલેક્ટ કરવાનું રહેશે. તો હું ગુજરાત સિલેક્ટ કરું છું, તમારે જે રાજ્ય હોય તે તમે સિલેક્ટ કરી શકો છો. તો આ રીતે તમારી સામે આખી વેબસાઇટ ઓપન થઈને આવી જશે. અહીંથી તમારે એપોઇન્ટમેન્ટ્સ લખેલ છે અહીંયા વયું જવાનું રહેશે, એટલે કે તમારે પાંચમા નંબરનો ઓપ્શન છે એપોઇન્ટમેન્ટ, એમાં વયું જવાનું છે. એમાં તમે પહેલાં એલએલ ટેસ્ટ એટલે કે લર્નિંગ લાયસન્સ ટેસ્ટ એવું લખેલ છે ને ડીએલ ટેસ્ટ એટલે કે ડ્રાઇવિંગ લાયસન્સ ટેસ્ટ. તો એલએલ ટેસ્ટ તો તમે બધે આપી જ દીધી છે, એનો સ્લોટ તો બુક કરીને તમે આપી દીધી છે, એ લાયસન્સ હશે તો જ આ એપ્લાય થશે. તો એટલે જ હું તમને કહું છું કે વિડીયો તમે ના જોયો તો એકવાર જોઈ લેજો કે લર્નિંગ લાયસન્સ કઈ રીતે બનાવવું. અને એમાં તમારો સારો સપોર્ટ આપ્યો હતો એના માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ, thank you બધાને. તો આપણે આગળ વધીએ, ડ્રાઇવિંગ લાયસન્સ કઈ રીતે બનાવવું એના માટે બીજા નંબરનો ઓપ્શન છે ડીએલ ટેસ્ટની ટેસ્ટ બુકિંગ, એની પર વયું જવાનું રહેશે. અને અહીંથી તમે લર્નિંગ લાયસન્સના નંબર છે એના ઉપરથી તમે તમારું એપ્લિકેશન એટલે કે સ્લોટ બુક કરી શકો છો અને ત્યારબાદ છે અહીંયા એપ્લિકેશન નંબર, એની ઉપરથી પણ તમે કરી શકો છો. તો હું તમને સજેસ્ટ કરું છું કે તમે ડ્રાઇવિંગ લાયસન્સના નંબરથી બુક ના કરતા, કેમ કે એમાં અમુક એરર આવે છે, એમાં બુક નથી થતો. તો તમારા જે એપ્લિકેશન નંબર એટલે કે તમે જ્યારે એપ્લાય કર્યું હોય છે ત્યારે તમને એક એપ્લિકેશન નંબર મળ્યા છે, એને તમે દાખલ કરીને તમારું ફોર્મ ફિલઅપ કરશો તો તમારું પ્રોસેસ જલ્દી થઈ જશે. એમાં થોડુંક એરર આવે છે અને થોડીક વાર પણ લાગે છે. તો તમારે અહીંયા તમારા એપ્લિકેશન નંબર દાખલ કરી, ત્યારબાદ અહીંયા તમારી ડેટ ઓફ બર્થ દાખલ કરવાની રહેશે અને ત્યારબાદ તમારે આ કેપ્ચા કોડ દાખલ કરી અને સબમિટના બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. તો હું પણ મારી ડિટેલ ફટાફટ ભરી લઉં છું વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો, મેં મારી ડિટેલ ભરી લીધી છે. હવે સબમિટના બટન ઉપર હું ક્લિક કરું છું એટલે તમારી સામે તમારા ડેટા આખા આવી જશે કે ભાઈ તમે બધા તમારી એજ ને નામ ને ફાધરનું નામ ને બધું આવી જશે, બરાબર. તો અહીંથી તમારે શું કરવાનું છે, અહીંયા નીચે જે ઓપ્શન આપેલો છે ટ્રેક, એની પર જઈને તમારે જામનગર ટ્રેક સિલેક્ટ કરી લેવાનો છે. ત્યારબાદ નીચે વયું જવાનું રહેશે. હવે તમારે ટુ વ્હીલ ફોર વ્હીલ બંનેનો એકી સાથે ટ્રાય દેવી છે કે ભાઈ વન બાય વન દેવાની છે, તો એ રીતે તમે સિલેક્ટ કરી શકો છો. હું અત્યારે બંને સિલેક્ટ કરું છું, મારે બંનેની એકી સાથે ટ્રાય દેવી છે. તો બુક સ્લોટ ઉપર ક્લિક કરીશ એટલે સ્લોટ અવેલેબલ નથી એમ દેખાડે છે, બરાબર. એટલે કે બંને એક ભેગી તમે ટ્રાય નહીં આપી શકો, તો વન બાય વન કરીને તમારે ટ્રાય આપવાની રહેશે. આમાં આવું એરર બતાવે છે કે બંને એક યારે ખાલી નથી, પણ તમે ફોર વ્હીલ સિલેક્ટ કરીને પછી ટ્રાય કરશો ને, એટલે કે ફોર વ્હીલનો સ્લોટ હમણાં અવેલેબલ નથી ત્રીસ દિવસ માટે. તો તમારે જો બંનેની એક ભેગી જ ટ્રાય દેવી હોય તો થોડો ટાઈમ તમારે રાહ જોવાની રહેશે, અથવા તો તમારે જો ટુ વ્હીલની ખાલી ટ્રાય દેવી હોય તો તમારે ટુ વ્હીલ ઉપર ક્લિક કરી અને ત્યારબાદ પ્રોસીડ ટુ બુક ઉપર ક્લિક કરશો એટલે તમારો આ રીતનો ઇન્ટરફેસ જોવા મળી જશે. એટલે તમે બંનેની ભેગી સિલેક્ટ કરો કે નોખી સિલેક્ટ કરો, પ્રોસેસ તો આજ સેમ જ રહેવાની છે હવે, બરાબર. એટલે આમાં જ તમને સમજાવી દઉં છું, બરાબર. વન બાય વન તમને સમજાવતો નથી, પણ જો તમારી પાસે પોસિબલ હોય, તમારી પાસે વધુ ટાઈમ હોય તો તમે થોડોક ટાઈમ રાહ જોશો એટલે બંને એક ભેગી બુક થઈ જશે, બરાબર વિદ્યાર્થી મિત્રો. તો તમારે સ્લોટ બુક કરવા માટે અહીંયા હું અત્યારે અગિયાર તારીખ સિલેક્ટ કરું છું, તમારે જે તારીખ સિલેક્ટ કરવી હોય એ તમે કરી શકો છો. અને તમારા અહીંયા ટાઈમની લિસ્ટ આવી જશે, એ ટાઈમ તમારે સિલેક્ટ કરી લેવાનો રહેશે. તો હું સાડા અગિયારથી સાડા બારનો કરું છું. તો ટાઈમ સિલેક્ટ કરી લીધો છે, ત્યારબાદ બુક સ્લોટ ઉપર ક્લિક કરવાનું રહેશે એટલે તમારા મોબાઈલની અંદર એક ઓટીપી આવી જશે. તમે મોબાઈલ નંબર અથવા તો ઈમેલ કોઈ પણ સિલેક્ટ કરી શકો છો. અત્યારે તો ઓટીપી આવી ગયું છે, હું જોઈને ત્યાં દાખલ કરીને સબમિટ ઉપર ક્લિક કરવાનું રહેશે. તો હું ઓટીપી જોઈ લઉં. તો મારી યાર એક પ્રોબ્લેમ થયો હતો કે ઓટીપી આવ્યો નહોતો, તો રીસેટ ઓટીપી ઉપર ક્લિક કરીને ઓટીપી પાછો મગાવ્યો એટલે આવી ગયો હતો, બરાબર. તમારે યાર આવું થાય તો તમે ઈમેલ અથવા મોબાઈલ નંબરની અંદર પાછો ઓટીપી મોકલી લેજો, તો તમારે વાંધો ના આવે, બરાબર. કયો કા ફોર્મ ભરાઈ જાય. અને હવે ઓટીપી મેં દાખલ કરી દીધો છે, સબમિટ ઉપર ક્લિક કરું છું એટલે આ રીતનું એરર આવે છે, એક જ મિનિટ. એટલે કે મારા ખ્યાલથી જે મેં ઓટીપી પાછા મગાવ્યા એ હજી આવ્યા નહીં હોય, બરાબર. પહેલાંના છે એ અત્યારે આવ્યા છે, તો એ જોઈ લઉં છું, પાછા આવે એની રાહ જોઈ લઉં છું, પછી આગળ. તો ઓટીપીનો ઘણો પ્રોબ્લેમ હતો એ હવે સોલ્વ થઈ ગયો છે, એટલે આપણે સબમિટ ઉપર ક્લિક કરી અને આગળ વધી આ રીતે તમારા સામે આવી જશે. અને કન્ફર્મ સ્લોટ ઉપર ક્લિક કરવાનું, એકવાર તમારે વાંચી લેવાનું કે બરાબર તારીખ ને બધું છે ને. હવે કન્ફર્મ પછી સ્લોટ ઉપર દબી દેવાનું રહેશે અને આ રીતે તમારી સામે આવી જશે. તમારે આનો શું કરવાનો છે કે એક સ્ક્રીનશોટ લઈ લેવાનો રહેશે, બરાબર વિદ્યાર્થી મિત્રોને.
એવું હશે તો પ્રિન્ટ કરશો તો પણ આવી જશે, પણ ઘણીવાર એવું થાય છે ને કે પ્રિન્ટ તમે કાઢવાનો ઓપ્શન છે તે આવતો નથી, બરાબર, કે ચાલતો નથી, બરાબર. તો તમારે તો અહીંયા કામ આવે, બરાબર. તો અત્યારે તો હું છે ને પ્રિન્ટ ઉપર દબી દઉં છું. મેં ફોટો લઈ લીધો છે આનો, કેમ કે સ્ક્રીન રેકોર્ડિંગ ચાલુ છે એટલે આનું ના થઈ શકે. તો જોઈએ આપણે જો પ્રિન્ટ લેવાઈ જાય, આ રીતનું એરર આવી જાય છે, બરાબર. એટલે મેં કીધું હતું તમને કે આ રીતે તમે કરો, બરાબર. હવે આપણે પાછા હોમ પેજ ઉપર વયા જઈએ. આની કન્ફર્મ તો થઈ ગયું છે જોકે, બરાબર. તો આ રીતે તમારે આખે આખું સ્લોટ બુક કરવાનો રહેશે ને અહીંથી તમે પ્રિન્ટ કાઢી શકો છો, બરાબર. પ્રિન્ટ ના નીકળે તો તમે આનો એક સ્ક્રીનશોટ પાડીને તમે તેની પ્રિન્ટ આઉટ લઈને પણ લઈ જઈ શકો છો, બરાબર વિદ્યાર્થી મિત્રો. તો બસ આજનો વિડીયો અહીં સુધી જ હતો. Thank you for watching Gujarat Engineering Academy channel. આવા નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવો.